નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
ધોરણ-6, વિષય ગુજરાતી, તારીખ 12/4/2023, વાર બુધવારના રોજ લેવાયેલ પેપરનું સોલ્યુશન આપણે જોવાના છીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો. અહીં કુલ 12 ગુણ છે અને 3 પ્રશ્નો છે, એટલે એક પ્રશ્નના 4 ગુણ છે. એ પ્રમાણે આપણે એ પ્રશ્નો લખવાના છે. પહેલો પ્રશ્ન, વેદ સાહેબ વિશે 4-5 વાક્યો લખો. એ પ્રશ્નનો જવાબ આપણને અહીં નીચે આપેલો છે. વેદ સાહેબ વિશે 4-5 વાક્યો એ રીતે લખ્યા. તો વેદ સાહેબનું નામ એમજી વેદ હતું. તેઓ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હતા. તેઓ નિરંજનના દૂરના કાકા હતા. નિરંજનનો મિત્ર જે કંપનીનો ઇન્ટરવ્યૂ આપવા ગયો હતો તે કંપનીમાં વેદ સાહેબ મેનેજર હતા. પત્ર તેમના જ હસ્તાક્ષરમાં હતો, છતાં તે વાંચી શક્યા નહીં. આવો પત્ર તેમણે કોઈની ભલામણ માટે લખ્યો હોય એવું પણ તેમને યાદ નહોતું. આમ છતાં તેમણે પત્ર લાવનાર નિરંજનના મિત્રને નોકરી આપી. આમ વેદ સાહેબ ભલા માણસ હતા. બીજો પ્રશ્ન જોઈશું કે સુંદર અક્ષર લખવા તમે કયા પ્રયત્ન કરો છો, અને ત્રીજો, તમને સૌથી વધારે કયું પ્રાણી ગમે છે અને શા માટે? તો મિત્રો, આમાં વિદ્યાર્થી પોતાના મૌલિક વિચારો લખી શકે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા પ્રશ્નના સવિસ્તાર જવાબ આપો. આલાલીલા વાસળીયા કાવ્યના આધારે શ્રીકૃષ્ણનું વર્ણન કરો અને રાવણને પોતાના કયા કયા પરાક્રમોનું અભિમાન હતું. તો આ બંને પ્રશ્નો આપણે જોઈશું કે શ્રીકૃષ્ણનું વર્ણન. તો વાંસળી એક જુદી જ ચાર ઝુમખામાં લટકતી હતી. શ્રીકૃષ્ણએ આંગળીમાં વીંટી પહેરી હતી અને વીંટીમાં હીરા જડેલા હતા. વાંસળી લીલા વાંસમાંથી બનાવેલી હતી. વાંસળી ઉપર હંસ, પોપટ ને મોર મૂકવામાં આવ્યા હતા અને એ વાંસળી કોણ વગાડી રહ્યું હતું? શ્રીકૃષ્ણ વગાડી રહ્યા હતા. એટલે એમના વર્ણનમાં વાંસળીનું વર્ણન પણ આવી જશે. તો વાંસળીના શોભા માટે તેને ચાર ફૂમતા લગાડ્યા હતા. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી હતી અને એ વાંસળી શ્રીકૃષ્ણ વગાડતા હતા. તો એમના હાથમાં આંગળીમાં વીંટી હતી અને વીંટી હીરા જડેલી હતી. તો આ પ્રમાણે વિગતે લખી શકાય. નેક્સ્ટ, રાવણને પોતાના કયા કયા પરાક્રમોનું અભિમાન હતું? તો રાવણે કૈલાસ પર્વતને હલાવી નાખ્યો હતો, દેવોને કેદ કર્યા હતા, મેરુ અને મંદરાચલ પર્વતને પણ દડાની જેમ ઉછાળી શકતો હતો, સમગ્ર બ્રહ્માંડને તે ગોળ ગોળ ફેરવી શકતો હતો. રાવણને પોતાના આ પરાક્રમોનું અભિમાન હતું.
નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 અ, સમિતિએ કયા કયા સ્થળોનો પ્રવાસ જવાનું આયોજન કર્યું હતું? એ પ્રશ્નનો જવાબ આપણે અહીંયા જોઈશું કે સમિતિએ કચ્છ, માંડવી, સૌરાષ્ટ્ર, માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ, આ ત્રણમાંથી સાહેબ કહે તે સ્થળે પ્રવાસ યોજવાનું નક્કી કર્યું હતું. એના પછીનો જે પ્રશ્ન છે, સારા અક્ષર શા માટે લખવું જોઈએ? તો એ પ્રશ્નનો જવાબ આપણે જોઈશું. ખરાબ અક્ષર અધૂરી કેળવણીની નિશાની છે. તો આમાંથી આપણે સારા અક્ષર બાબતોનું શોધીને લખી શકીએ ભાઈ સારા અક્ષરો શા માટે હોવા જોઈએ. નેક્સ્ટ, એ પછીનો પ્રશ્ન છે, તમને જંગલમાં જવા મળે તો વિદ્યાર્થીઓ આમાં પોતાના મૌલિક વિચારો લખશે. ચોથું, અમે સાગરકાંઠાના રહેવાસી એવું કયા કયા જિલ્લાના લોકો કહી શકીએ? તો જે જિલ્લાઓ સાગરકાંઠે આવેલા હોય તે જિલ્લાના લોકો કહી શકીએ, જેમ કચ્છ, દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, ભાવનગર, સુરત, વલસાડ, ભરૂચ, આ બધા સાગરકાંઠાના જિલ્લાઓ છે. એ બધા જિલ્લાઓ એમ કહી શકીએ કે ભાઈ અમે સાગરકાંઠાના રહેવાસી છીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 બ જોઈશું. સમિતિવાળો પ્રશ્ન તો આપણે જોયો, ખરાબ અક્ષરવાળો પણ આપણે દેખી લીધું, સારા અક્ષર કેમ કાઢવા જોઈએ. પ્રશ્ન નંબર 2 બ, પહેલું, તમારા વિસ્તારમાં ગવાતા લોકગીતની 4 પંક્તિ લખો. તો આમાં દાહોદ જિલ્લામાં જે આપણે લોકગીત ગવાય છે એની કોઈ પણ 4 પંક્તિ લખવાની છે. સેકન્ડ, ધનુષ ઉપાડવા જતા રાવણની શી દશા થઈ? તે આપણે પ્રશ્ન જોઈશું. ધનુષ ઉપાડવા જતા રાવણની શી દશા થઈ? તો ધનુષ ઉપાડવા જતા રાવણ ખૂબ જોર કરવું પડ્યું, તે પરસેવે રેબઝેબ થઈ ગયો, તેને શ્વાસ ચડ્યો, તેને જેવું ધનુષ સહેજ ઊંચું કર્યું કે હાથમાંથી છટકી ગયો. રાવણ ભોંય પર પટકાયો અને ધનુષ તેના ઉપર પડ્યું. તે ધનુષ નીચે દબાયો અને ઘાયલ થયો. તેના મોંમાંથી લોહી વહેવા લાગ્યું. તેની આવી દશા થઈ. એના પછી નેક્સ્ટ કયો પ્રશ્ન છે કે આલા લીલા વાંસળી ગીતને આધારે વાંસળીનું વર્ણન કરો અને સત્પુરુષનું જીવન કેવું હોય છે? તો આ બંને પ્રશ્નો આપણે જોઈશું. ગીતના આધારે વાંસળીનું વર્ણન કરો. તો વાંસળી લીલા વાંસમાંથી બનાવેલી વાંસળી ઉપર હંસ, પોપટને મોર મૂકવામાં આવતા. વાંસળીની શોભા માટે તેને 4 ફૂમતા લગાવેલા. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી હતી. એના પછી આવે છે કે સત્પુરુષોનું જીવન કેવું હોય છે? સત્પુરુષોનું જીવન ધૂપસળી હતી, એટલે ધૂપ જેવું હોય છે, જે પોતે દુઃખ વેઠીને બીજાને સુખ આપે છે. પોતે સળગી જશે પણ બાજુમાં સુવાસ આપે છે, એવી રીતે એવું સત્પુરુષ જીવન હોય છે. પ્રશ્ન નંબર 3, આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. સમયના વેરથી વેર વેરથી, ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સત સનાતન. એટલે કોઈ પણ વેર વેરથી સમતું નથી અને પાપ પાપથી નાબૂદ થતું નથી. પાપની સામે પુણ્ય કરીએ તો પાપ નાશ થાય છે. અને બધા દુઃખોનું જે ઔષધ એટલે દવા કઈ છે કે મૈત્રી ભાવ હંમેશા હોવો જોઈએ. સનાતન મૈત્રીભાવ હોય તો બધા ઔષધોનું, બધા દુઃખોનું એ ઔષધ છે, એ દવા છે. તો આ પ્રમાણે વિચાર વિસ્તાર આપણે બાળકોએ લખવાનો છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલી પરિસ્થિતિ તમે શું કરશો તેનું અનુમાન કરી જણાવો. તમારે અચાનક જ અભ્યાસનું મહત્વ વિશે વક્તવ્ય આપવાનું નક્કી થયું તો તમે શું કરશો? તો પછી એની તૈયારી કરશે બાળકો, એ પ્રમાણે પોતાના મૌલિક વિચારો લખી શકાય. પ્રશ્ન નંબર 5, કોષ્ટકના આધારે નીચેના પ્રશ્નનો જવાબ આપો. તો અહીં જે કોષ્ટક આપ્યું છે એના આધારે પ્રશ્નનો જવાબ જે અહીં લખેલું છે આપણે વાંચીશું. પહેલો પ્રશ્ન, જીવ જીવા જીયા કયા સમયે વાંચન પરબમાં પુસ્તકો વાંચવા જઈ શકશે? તો 11થી 1 કલાકે જઈ શકશે. કેમ? કેમ કે છોકરીઓ માટે એ સમય આપેલો છે. બીજો, આવો વાંચો, વિચારો અને વિકસો, આવું શા માટે લખ્યું છે? તો આ પુસ્તકાલય છે અને આપણે પુસ્તકને વાંચીએ તો આપણને સારા વિચારો આવે ને એ વિચારોથી આપણો પોતાનો વિકાસ કરી શકીએ, માટે એવું લખ્યું છે. પ્રશ્ન નંબર 3, વાંચન પરબમાં નીચેનામાંથી કયા પ્રકારના પુસ્તકો વાંચી શકાય? તો વાર્તા પ્રકારના પુસ્તકો વાંચી શકાય. ચોથા નંબરનું છે, વાંચન પરબ કયા સ્થળે આવેલી છે? તો પ્રાથમિક શાળા અંજાર, તાલુકો ઉના, જિલ્લા ગીર સોમનાથ આવેલી છે. પાંચમું, આપેલી જાહેરાત શાની છે? તો પુસ્તકાલયની છે. તો આ પ્રમાણે પ્રશ્નનો જવાબ પૂરા વાક્યમાં લખવાના છે. અહીં આપણે ફક્ત જવાબ લખ્યા છે, આ જવાબ એમના પૂરા વાક્યમાં લખવાના છે. પ્રશ્ન નંબર 6, સમજી વિચારી નીચેના પ્રશ્નનો જવાબ આપો. પતંગ ચગાવતી વખતે તમારી અને તમારા મિત્ર વચ્ચે કેવા સંવાદો થાય છે? આપણે ઉત્તરાયણ હોય અને ધાબા પરથી બીજા ધાબા પર બીજા ભાઈબંધો હોય તો આપણે મિત્રો વચ્ચે કેવા સંવાદ કરીએ, કેવી વાતો કરીએ, એ આમાં વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારો લખવાના છે. બીજું, જાહેર સ્થળોએ જોવા મળતી સૂચનાઓ લખો. તો જાહેર સ્થળોએ કેવી કેવી સૂચના હોય? શાંતિ જાળવો, ધૂમ્રપાન મનાય છે, ડાબી બાજુ ચાલો, પછી સ્વચ્છતા જાળવો, આવી બધી જાહેર સ્થળોએ સૂચના આપેલી હોય છે, લખેલી હોય છે. મેળામાં જવા માટે તમારી મમ્મી જોડે કેવી વાતચીત થશે? ટૂંકમાં લખો. તો મેળામાં જવાનું હોય તો આપણે મમ્મીને કેવી રીતે મનાવીએ છીએ, પછી મમ્મી પાસે પૈસા લઈ બધી વસ્તુ લેવા માટે અને ત્યાં ફરવા માટે આપણે એમને મનાવીએ, એ બધી વાતચીત અહીંયા વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારો ઘરમાં જે વાતચીત થાય છે એ બધી લખશે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા કોઈપણ એક વિષય પર નિબંધ લખો. તો અહીં મારો પ્રિય તહેવાર, 26મી જાન્યુઆરી અને ઉનાળાની બપોર વિશે આપણે નિબંધ લખવાનો છે. વિદ્યાર્થીઓ પોતાના વિષય આ નિબંધ કોઈ પણ એક વિષય પર લખશે, જે વિસ્તૃત 7 માર્ક્સનો છે એટલે આપણે થોડો લાંબો લખીશું. પ્રશ્ન નંબર 8, ગદ્યખંડ વાંચી નીચેના પ્રશ્નનો જવાબ આપો. અહીં જે ગદ્યખંડ આપ્યું છે એના આધારે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે, જે નીચે છે આપણે જોઈએ. પહેલું, બાળપણમાં નરેન્દ્રનાથ કયા કયા ગુણો હતા? તો દયા, પ્રેમ અને કરુણાના ગુણો હતા. પૂરા વાક્યમાં જવાબ લખશું. બીજા નંબરનો છે, સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? નરેન્દ્રનાથ વિશ્વનાથ દત્ત હતું. ત્રીજું, નીચે આપેલા શબ્દોમાંથી માતાનો પર્યાય કયો છે? તો જનની. ચોથું, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? તો સ્વામી વિવેકાનંદ. પાંચમું, નીચેમાંથી કયો શબ્દ જુદો પડે છે? તો જન્મ જયંતિ જુદો પડે છે. નેક્સ્ટ, એના પછી નવમો પ્રશ્ન જોઈશું. સૂચના મુજબ કરો. તો પહેલું, ઘઉં રવિ અને રવિ પાક છે, તો વાક્યને અનુરૂપ સાચો શબ્દ શોધી વાક્ય ફરીથી લખો. તો અહીં આ જે બીજા નંબરનો રવિ છે એ આવશે, પહેલાનો રવિ આપણે ચેકી નાખશું, એ રવિ એટલે રવિવારનો આવે છે. બીજો છે, આકાશમાં પક્ષી ઉડી રહ્યા છે, લીટી દોરી શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. તો અહીં ગગન આવશે આકાશમાં, બરાબર છે. ત્રીજું છે, ફાગણ કેસુડો શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ફાગણ મહિનામાં કેસુડાનું ફૂલ આવે છે, આ પ્રમાણે વાક્ય બનાવી શકે. આ સિવાય પણ બીજા વિદ્યાર્થીઓ વાક્ય બનાવી શકે છે. માણસ અને બેહું એનો શું કહે છે, શિષ્ટ શબ્દ આપો. તો માણસ અને ભેંસ, બરાબર છે. પાંચમા નંબરનું જોઈશું, ભોમ મોજા ટોડલો. તો એને આપણે શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો પહેલો આવશે ટોડલો, પછી ભોમ અને પછી મોજા આવશે. છઠ્ઠું, તમારા વિસ્તારમાં બોલાતા બે લોકબોલીના શબ્દો. તો અહીંયા કેવું બોલાય? ભારી જમાયા, આમ અને આવા કરે, આવા લોકબોલીના શબ્દો. આ સિવાય પણ વિદ્યાર્થી પોતાના લોકબોલીના શબ્દો લખી શકે છે. અહીં જે ખાલી જગ્યા છે એમાં ગિરિવર અને ગિરનાર શબ્દ બને છે. નેક્સ્ટ, 10મા નંબરનો પ્રશ્ન છે, માગ્યા મુજબ જવાબ આપો. મારા મિત્રને ઘી બહુ ભાવે છે, લીટી દોરી શબ્દની સંજ્ઞા ઓળખાવો. તો દ્રવ્યવાચક સંજ્ઞા છે. બીજું, મનસ્વીએ તેની ડાયરી ખોલી. તો ખોલી એ ક્રિયાપદ છે, બરાબર છે, ક્રિયાપદ શોધીને લખવાનું હતું. ત્રીજું, મેદાનમાં કાળી ગાય ચરે છે, તો વિશેષણ ઓળખો, તો કાળી આવશે. ચોથું, સિંહણની આંખમાં ગજબ અજબ પરિવર્તન ઝડપથી આવી રહ્યું છે, તો વાક્યમાં ક્રિયા વિશેષણ ઓળખો, તો ઝડપથી. પાંચમા નંબર છે, કરગઠિયા શબ્દનો સમાનાર્થી શબ્દ લખો, તો સૂકા લાકડા થાય. છઠ્ઠું, ભરાઈ પડવું, તો રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, તો ફસાઈ જવું. સાતમા નંબરનું, કન્યા પોતે વર પસંદ કરે તેના સમારંભ શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો સ્વયંવર કહેવામાં આવે છે. આઠમું, મારા અક્ષર સારા થાય છે, તો લીટી શબ્દનો વિરોધી શબ્દ તો કેવો થાય છે? મારા અક્ષર ખરાબ થાય છે, એમ કરીને વાક્ય આપણે ફરીથી લખવાનું છે. ધન્યવાદ. જો મિત્રો તમે પહેલી જ વખત ચેનલ પર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ વિષયના પેપર સોલ્યુશનના નોટિફિકેશન તમને મળી રહે. આ સિવાય આપણે આ ચેનલ પર બાળ અભિનય ગીત અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, તે આપ નિહાળશો. ધન્યવાદ.